ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. વાગ્યા છે 8:45, થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. જાય ઓફિસે, મળીએ ઓફિસે જઈને. ચાલો તો મિત્રો, ઘણા બધા દિવસો પછી છે ને આપણે અન્નાની ઇડલી ખાવા આવ્યા હતા. ભૂખ જ એટલી લાગી હતી ને કે આપણે વીડીયો ન ઉતારીએ. કાં ગાડી પડી છે અહીંયા, સામે સિગ્નલ પડી ગયું છે. ઘડીક રહીને આપણે અહીંયા નીકળીએ. હજી ઓફિસે જવાની થોડીક વાર છે, કારણ કે વહેલા જાગી ગયા હતા ને આજે, એટલે ચાલો જઈએ. મિત્રો, થઈ ગયો છે લંચ ટાઈમ. હું જાઉં છું નીચે છાશ લેવા માટે, પછી જવાનું છે ટ્રોફી લેવા માટે. તો જમીને 5-10 મિનિટ રેસ્ટ કરીને જાશું ટ્રોફી લેવા. સામેની કંપનીવાળા સાથે જવાનું છે. ચાલો મિત્રો, આજે છે આનો બર્થડે. લાવ્યો છે તીવર ટોઠા, આ બધા આવું બધું લાવ્યા છે. છાશ આવી ગઈ છે, ખાઈ લઈએ. અને આને બધા છે ને હેપી બર્થડે કહી દેજો. ભૌતિક, happy birthday.
Thank you, thank you.
તો મિત્રો, આજે છે મિત્રાંશુનો બર્થડે, આપે છે પાર્ટી. ઈ જ્યાં કહીને આપણે એ વસ્તુ લેવા જવાની. મિત્રાંશુ, શું લેવા જવાનું છે?
બર્ગર કીધો બતાવે.
બર્ગર. હાલો તો આપણે બર્ગર લેવા જઈએ છીએ. કયું બર્ગર લઈ જોઈએ, હાલો ત્યાં જઈને. મિત્રાંશુભાઈ છે ને આપને મેકડી લઈને આવ્યા છે. જાય અંદર, હું ઓર્ડર કરીએ છે ને બતાવીએ. ચાલો, તો ઓર્ડર આપી દીધો છે. આવો કંઈક છે ઓર્ડર. આ લોકો ચલાવે છે ને જીએસટી જો કેટલા લે, 17 દુને 34, 34 રૂપિયા તો એ થઈ ગયા. 702 રૂપિયાનું બિલ હતું અને 738 રૂપિયા થઈ ગયા. આવું છે. પણ કેટલા બધા દિવસ પછી મેકડી આવ્યો? કેટલા દિવસ પછી આવ્યો?
હું તો લગભગ કોલેજ જતો એના પછી આજ પહેલી વાર આવ્યો. કોલેજ જતા એટલે જતા.
આ ભાઈને છે ને બર્થડે સેલિબ્રેટ કરવાની આમ છે ને જરાય ઈચ્છા નથી. કેમ નથી?
મને એમ જ મન નહીં ગમતું એ બધું.
એન પપ્પાને એમ કે કેક લઈને ન આવતા, ભાઈને એમ કે કેક લઈને ન આવતા. પેલો આવો મેં શું કહેવાય છોકરો જોયો છે બર્થડે સેલિબ્રેટ નથી કરતો. બોલો. તો ફાઇનલી ઓર્ડર મળી ગયો છે, જાય છે ઓફિસે. ચાલો મળીએ ઓફિસે. બધા ખાવા બેસી ગયા છે. જો આ ટેકો દઈને બેસી ગયો છે ટોપી પહેરીને, તડકો આવે જો ઉપરથી જો. એટલે હવે ખાઈ લઈએ. હાલો, આને પીઝા આરે પેરી પેરી આવે ને બર્ગર આરે ખાવું છે. ભાડું હે ક્યાંય?
આમ નો હોય એટલે આવું નો લેવાય.
જોયું મિત્રો, વાગી ગયા છે 6. એક અર્જન્ટમાં ફોન આવ્યો હતો તો એ પાર્ટીને મળવા જવાનું છે. જાય મળવા, બતાવે એવું હશે તો તમને બતાવીશ. ચાલો તો મિત્રો, આજે હતું કામ, થઈ ગયું છે બધું કામ ડન. ગુડ ન્યૂઝ છે, પણ કાલે આપીશ તમને. બાકી મહેમાન આવ્યા છે કાકા અમદાવાદથી. આપણે હમણાં 2 દિવસ પછી અમદાવાદ જવાનું છે ને, એને લેવા ગયો તો જ મોડું થઈ ગયું. બેસીએ છીએ જમવા, પછી કરી આગળની વાત, કારણ કે ઓલા ફઈન છોકરાના લગ્ન છે ને એની કંકોત્રી દેવા જવાની છે એટલે. હાલો મળીએ. મિત્રો, ખાવામાં બન્યું છે દાળ છે, રાઈસ છે, ઓલામાં શાક છે જે આપણે નથી ખાવાના. બાકી આ બધાએ જમી લીધું છે. ફોન આવ્યો હતો.
હવે ચાલો જમીને મળીએ. મિત્રો, તો આપણે આવી ગયા છીએ લોચો ખાવા માટે. કાકા છે અહીંયા અતુલમાં આવ્યા છે, એ અમારા આંબા તલાવડી પાસે છે ફેમસ. આવજો ક્યારેક ખાવા, જોરદાર બનાવે છે. ચાલો ખાઈ લઈએ, મળીએ પછી ઘરે જઈને. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે, વાગી ગયા છે 11. કરશું સુવાની તૈયારી. હમણાંથી વ્લોગમાં ખાસ એટલું બધું કાંઈ આવતું નથી. કાલે જવાનું છે આપણે અમદાવાદ. અમદાવાદમાં જો ટ્રાય કરશું વ્લોગ ઉતારવાની અને ત્યાંનું કાંઈ એક્સપ્લોર કરવાની. જો કે આપણી પાસે ટાઈમ તો નથી, પણ જોઈએ શું કરીએ છીએ. બાકી મળીએ કાલે સવારે. Tata, bye bye, see you, good night.